visavadરમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલીયા ઉપર ભાજપ દ્વારા હુમલાના પ્રયાસની ઘટના સામે આવી. વિસાવદર શહેરના જીવાપરા વિસ્તારમાં સભા દરમિયાન ભાજપના નગરસેવકના પુત્ર અને અમુક અસામાજિક તત્વોએ હુમલો કર્યાની રાવ સાથે આપના આગેવાનોએ પોલીસ સ્ટેશનમાં ધરણા શરૂ કરી દીધા. ગત મોડી રાતના સમયે વિસાવદર શહેરના જીવાપરા વિસ્તારમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાની સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગોપાલ ઇટાલીયા એક અગ્રણીના ઘરે બેસવા ગયા હતા. તેમની ગાડીને 20થી 25 જેટલા શખ્સોએ ઘેરી લીધી હતી. આ અંગેની તેમના કાર્યકરોને જાણ કરતા તેઓ ત્યાં પહોંચ્યા હતા. અચાનક જ ટોળું વળી બેફામ અપશબ્દો બોલવા લાગ્યા હતા અને હુમલાનો પ્રયાસ કર્યો હતો. આ અંગે ગોપાલ ઇટાલીયા અને આપના આગેવાનો પોલીસ સ્ટેશન ખાતે દોડી આવ્યા હતા, પરંતુ પોલીસ સ્ટેશનના અધિકારી સમયસર ન આવતા તેઓએ પોલીસ સ્ટેશન ખાતે જ ધરણા શરૂ કરી દીધા. ગોપાલ ઇટાલિયાએ આ અંગે આક્ષેપ કર્યા હતા કે ભાજપના નગરસેવક કમલેશ રીબાળાનો પુત્ર અક્ષય, ભાજપનો જ અન્ય નગરસેવકનો ભાઈ નાસિર તથા તેના ગુંડાઓએ હુમલાનો પ્રયાસ કર્યો હતો. પોલીસે કાર્યવાહી કરવામાં ઢીલી નીતિ રાખતા તેઓએ ધરણા શરૂ કરી દીધા હતા. ધરણા દરમિયાન પોલીસ સ્ટેશનમાં આવીને જ એક શખ્સ આપના ઉમેદવાર સહિતના કાર્યકરોને ધમકાવતો હોવાની પણ ઘટના બની. આ મામલે વિસાવદર પંથકમાં રાજકારણ ગરમાયું છે.
ये 8 तारीख को visavadar में एक जनसभा थी, जो आप पार्टी के कैंडिडेट हैं गोपाल इटालिया, उसकी जो है सभा थी यहाँ। तो उस दौरान सभा खत्म करने के बाद तब वो अपने किसी कार्यकर्ता के घर चाय पानी के लिए जा रहे थे, तब उनके वाहन का जो है कुछ लोगों ने घेराव किया और उनको कुछ अपशब्द वगैरह जो है बोले। तो उसके रिगार्डिंग इन्होंने अर्जी दी है, यहाँ पुलिस स्टेशन में आए थे वो लोग, तो अर्जी हमने ले ली है। तो इसमें मेन 3 लोग आइडेंटिफाई हुए हैं, तो उनके खिलाफ हम इन्वेस्टिगेट कर रहे हैं और जो भी होगा उनके खिलाफ हम एक्शन लेंगे।
આજે જીવાપરા વિસ્તારમાં વિસાવદર નગરપાલિકાનો એક વોર્ડ છે જીવાપરા, એમાં આમ આદમી પાર્ટીની અમારી પ્રચાર સભા હતી, એમાં હું હાજર હતો. આ સભા પૂરી થઈ, મારું વક્તવ્ય પૂરું થયું એટલે અમારા એક કાર્યકર્તાએ મને એમના ઘરે ચા પીવા માટે બોલાવ્યો, એટલે હું એમના ઘરે જઈને બેઠો ત્યાં રૂમમાં. આ દરમિયાન મને અને અમારા સાથી હરેશભાઈ સાવલિયાને જાણવા મળ્યું, ફોન આવ્યો કે આપણી ગાડી ઘેરી લીધી છે, પથરાઓ મારે છે, ગાળો બોલે છે અને બાંધવાની, ઝઘડો કરવાની ફૂલ તૈયારીમાં 100-150 લોકોનું ટોળું આવ્યું છે. એટલે અમારા હરેશભાઈ સાવલિયા, અમારા અન્ય કાર્યકર્તાઓ ફટાફટ, હું તો ત્યાં બેસેલો હતો મહેમાન તરીકે, તમામ કાર્યકર્તાઓ દોડીને ત્યાં મારી જે કાર પાર્ક થયેલી હતી ત્યાં ગયા અને ત્યાં જોયું તો ભાજપના કોર્પોરેટર કમલેશ રીબડિયાના કુપુત્ર તેમજ ભાજપના બીજા કોર્પોરેટર નાસિર નામના વ્યક્તિના માણસો એ ગાળાગાળી કરતા હતા, હાથમાં પથરાનું લઈને આવ્યા હતા, અને ત્યાર પછી હું એ પેલા ભાઈના ઘરેથી નીકળ્યો, ઊભો થઈ અને નીકળ્યો એટલે મને પણ પથરા મારવાની કોશિશ કરી, પણ બીજા બધા લોકો એને પકડી રાખ્યો. એ માણસને હું જોઈએ ઓળખું છું. પછી અમે અહીંયા પોલીસ સ્ટેશને આવ્યા તો પાછળ બીજા બે પાંચ માણસો આવ્યા પોલીસ સ્ટેશને અને અહીંયા ગાળાગાળી કરવા લાગ્યા. તો અમે અહીંયા પીઆઈ સાહેબને મળ્યા, જે કાંઈ ઘટના જેવી રીતે જેમ બની હતી એની વાત કરી. પીઆઈ સાહેબે અમને સહયોગ આપ્યો અને જે કાંઈ કાયદા પ્રમાણેની કાર્યવાહી હોય એ પ્રમાણે અમારી ફરિયાદ લખી લીધી છે.
હવે તમારી માંગ શું છે?
હવે સાહેબે જ્યારે આપણને સહયોગ આપી અને ફરિયાદ લખી લીધી છે એટલે હવે મને વિશ્વાસ છે કે આગળ પણ એ પોતાની યોગ્ય કાર્યવાહી કરશે.